જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat tet શિક્ષકો માટે એક મોટી ખુશખબરી છે, જાહેર થઈ ગઈ છે. જે લોકો આ સૂચનાની રાહ જોઈને બેઠેલા હતા એમના માટે ખુશખબરી છે. મિત્રો, એવું નથી કે 6થી 8ની જ આવી છે, 9થી 12ની પણ અપડેટ છે કંઈ ના કંઈ જોવા મળી રહી છે. તો લાંબા સમય બાદ રાહ જોતા જે ઉમેદવારો છે મિત્રો, એમના માટે ખુશખબરી છે. તમામ ઉમેદવારો માહિતી જરૂર નિહાળજો અને તમારા રિલેશનમાં કોઈ સગા સંબંધીમાં એવા ઉમેદવારો છે જે લોકો આની રાહ જોઈને બેઠેલા છે, તો એમના સુધી ચોક્કસ વિડીયો છે શેર કરશો. શું અપડેટ છે એના પહેલાં મિત્રો, ખાસ નવા ચેનલ ઉપર છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને આવી TAT TETની અપડેટ છે એ રેગ્યુલર તમને મળતી રહે. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યા, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો તમે જોઈન પણ કરી શકો છો. હવે અપડેટ શું છે એની વિગતવાર થોડી ચર્ચા કરીએ તો મિત્રો, વાત કરીએ તો જે શિક્ષણ મંત્રી પછી યુવરાજસિંહ જાડેજાના એક સમાચાર છે, એક સંદેશો આવ્યો તો એનો વિડીયો આપણે મૂક્યો છે, તો ખાસ અચૂક જોવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા તમે પ્લે લિસ્ટમાં જોઈ ચેનલને વિઝિટ કરી એ વિડીયો નિહાળી શકો છો. તો આજના અપડેટ શું છે એના ઉપર ચર્ચા કરીએ તો vidhyshayak ધોરણ 6થી 8ની ગુજરાતી માધ્યમ વર્ષ 2024માં અગત્યની સૂચના આવી છે, જેમાં જે વડી અદાલત દાખલ થયેલા પિટિશનમાં મિત્રો 24/7/2025ના રોજ જે ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન જો નિયમિત અભ્યાસથી લાયકાત મેળવતા ઉમેદવારો રૂબરૂ સંભાળવા માટે સમિતિની રચના કરવામાં આવી છે. તો એ સુનાવણી અંગે પ્રક્રિયા પૂર્ણ થયેલ છે અને સુનાવણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અનુસાનિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તો પ્રક્રિયા પૂર્ણ થયેથી vidhyshayak ભરતી ધોરણ 6થી 8માં 2024ના ઉમેદવારો મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવા અંગે જેથી તમામ ઉમેદવારો નોંધ લેવી અને વધુ પ્રક્રિયા અંગે તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય તો તમામ ઉમેદવારો ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવાનું. એટલે મિત્રો, હવે 5 કે એક અઠવાડિયાની અંદર તમારી પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવશે એ અપડેટ મળી છે. એટલે નિયમિતથી મિત્રો વેબસાઇટ જોતા રહો અને જો વેબસાઇટ નથી જોતા તો ખાસ ચેનલ સાથે જોડાઈ જાઓ, તમને અપડેટ આપી દઈશું. તો આ હતી અપડેટ. આના પછી માધ્યમિકની પણ અપડેટ આવી છે, હાયર સેકન્ડરીની પણ અપડેટ આવી છે, એનો વિડીયો આપણે ટૂંક સમયમાં મૂકવા જઈ રહ્યા છે, ત્યાં સુધી બન્યા રહો. જય હિન્દ, જય ભારત.